નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. આજે તિલકવાડા તાલુકાના સસ્તા અનાજના સંચાલકો દ્વારા તિલકવાડા મામલતદાર કચેરી ખાતે લેખિતમાં આવેદનપત્ર પાઠવીને પોતાના પડતર પ્રશ્નોનું વહેલી તકે નિરાકરણ લાવવા માંગ કરી છે. ગુજરાત રાજ્ય એસોસિએશન દ્વારા છેલ્લા ઘણા સમયથી પોતાના પડતર પ્રશ્નો જેવા કે કમિશનમાં વધારો, ઈ પ્રોફાઇલમાં તકેદારી સહાયકનો ઉમેરો, સિંગલ ફિંગરપ્રિન્ટ દ્વારા બે બિલ બને, સમિતિના સભ્યોએ 80% બાયોમેટ્રિક વેરિફિકેશનને રદ કરવા, સમયસર કમિશનની ચૂકવણી કરવી, ટેકનિકલ તથા વહીવટી પ્રશ્નોના નિરાકરણના મુદ્દાઓને લઈ અવારનવાર રજૂઆતો કરવામાં આવે છે, પરંતુ આ સમસ્યાઓનું નિરાકરણ નહીં આવતા આજે તિલકવાડા તાલુકાના સસ્તા અનાજના સંચાલકો દ્વારા તિલકવાડા મામલતદાર કચેરી ખાતે લેખિતમાં આવેદનપત્ર પાઠવીને પોતાના પડતર પ્રશ્નો વહેલી તકે નિરાકરણ લાવવા માંગ કરી હતી. આ બાબતે તિલકવાડા તાલુકા ફેર પ્રાઇસ એસોસિએશનના પ્રમુખ વિજયભાઈ તડવી સાથે વાત કરતા તેમણે જણાવ્યું હતું કે છેલ્લા ઘણા સમયથી ગુજરાત રાજ્યમાં સસ્તા અનાજ દુકાનના સંચાલકો દ્વારા કેટલાક પડતર પ્રશ્નોને લઈને સરકાર પાસે માંગ કરવામાં આવી રહી છે, તેમ છતાં અમારી માંગણીઓનો સંતોષકારક જવાબ મળતો નથી. એટલે આજ રોજ તિલકવાડા તાલુકા ફેર પ્રાઇસ એસોસિએશન દ્વારા અમારી પડતર માંગણીઓના તાત્કાલિક નિરાકરણ લાવવાની માંગ સાથે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે. જો આ પ્રશ્નોના વહેલી તકે નિરાકરણ લાવવામાં નહીં આવે તો આગામી સમયમાં ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની ચીમકી પણ આવેદનપત્રમાં ઉચ્ચારવામાં આવી હતી.
આજ રોજ તિલકવાડા તાલુકા ફેર પ્રાઇઝ એસોસિએશનના દરેક સંચાલકો મામલતદાર કચેરીએ ગુજરાત સરકારમાં જે અમારી પડતર માંગણીઓ છે એને લઈને આવેદનપત્ર આપવા માટે અમે બધા ભેગા થયા છે. આવેદનપત્રની અંદર અમારી એક જ માંગણી છે સરકારની અંદર કે દુકાનદારની અંદર એક અવેજી અને જે નેટની પ્રોબ્લેમ આવે છે તે અમારા જે મિનિમમ અને મેક્સિમમ જે કમિશન છે 20,000, તે સરકાર આપે, એનાથી વધારીને 30,000 કરે. બીજી ઘણી બધી માંગણીઓ છે કે અમારી જે વારસાઈ અત્યારે રદ કરવામાં આવી છે એ વારસાઈનો પ્રશ્ન છે. એ તમામ પ્રશ્ન સરકાર સુધી અમે મોકલવા માટે આજે આવેદનપત્ર આપી રહ્યા છે. અને અવારનવાર નવા નવા જે પરિપત્રો થાય છે એ પરિપત્ર રદ થાય એના માટે અમે બધા ગુજરાતના તમામ એફપીએસ સંચાલકો અમારા બે બે એસોસિએશનો ભેગા થઈને લડત લડે છે, એની સાથે અમે બધા જોડાયેલા છે. અને એ માટે લડત લડવા માટે આજે 28 તારીખના રોજ અમે મામલતદાર કચેરીએ આવેદનપત્ર આપવા માટે ઉપસ્થિત થયા છે.
Bureau report, Nation Plus News, Narmada.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.